તો મિત્રો, આપ બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય અને આ ચેનલ ઉપર વિડીયો મૂકવો હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં વિડીયો મોકલી શકો છો. અને ચાલો હવે શરૂઆત કરીએ આ એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ તમે જે ગાય છે એની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે અને સફેદ ઉપર સફેદ ટીલું છે કપાળ ઉપર. હવે મિત્રો, આ જે ગાય છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી વિશે જો તમને વાત કરવામાં આવે તો આ જે ગાય છે એનું પહેલું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આગળ વાત કરવામાં આવે તો 4.5 મહિના જેવું આ ગાય જે છે એ ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો એ પણ હું તમને સ્ક્રીન ઉપર આપી દેવાનો છું. અને મિત્રો, આ જે ગાયું છે આજથી 1થી 9 જે ગાયું છે એ બધી એક જ માલિકની છે અને એક સાથે ગાયું આપવાની છે. અને એક એક ગાય જોતી હોય મિત્રો તો અલગ અલગ કિંમત થશે અને જો એક સાથે બધી ગાય લેવાની હોય તો એ રીતે કિંમત રાખેલ છે અને એ રીતે જે કિંમત છે એ તમને જણાવવામાં આવે મિત્રો, તો જો તમે એક સાથે આ નવે નવ ગાય જો લેવા ઈચ્છતા હોય એટલે કે લેવી હોય તો આ જે ગાય છે એ ગાયના માલિકનું કહેવાનું એવું છે કે આ જે ગાય છે એની કિંમત 30,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે હાલ નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે 30,000 રૂપિયા જે કિંમત છે તમે એક સાથે ગાય લેશો તો 30,000 રૂપિયા કિંમત એક ગાયની કિંમત રહેશે, પણ જો તમે અલગ અલગ ગાય લેશો તો બધાની કિંમત અલગ અલગ થશે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આ એક નંબર ઉપર ગાયની વાત પૂરી કરીએ છીએ અને બીજા નંબર ઉપર જે તમે આ લીલડી ગાય જોઈ શકો છો, તો આજે આ લીલડી ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયનો તમે ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. મેં તમને વાત કરી એ જ રીતે લીલડા કલરની ગાય છે. સાથે સાથે તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે, એટલે કે યુનિક સિંગ પેટર્ન છે. ગાયની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. હવે આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એની તમે હાઇટ પણ જોઈ શકો છો, પૂરી હાઇટ છે.
આગળ વાત કરવામાં આવે તો તમે જે છે એની વેલે લંબાઈ જોઈ શકો છો, લંબાઈ પણ પૂરી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય જે છે એની તમને વાત કરવામાં આવે તો આ જે ગાય છે એના કલર કોમ્બિનેશન વિશે તો મેં તમને જાણ કરી દીધી, પણ હવે મારી પાસે જે કંઈ કન્ડિશન છે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી જે છે એની વાત કરવામાં આવે, આ જે ગાય છે એ છે એનું વેતરની વાત કરું તો ત્રીજું વેતર છે અને 8 મહિનાની ગાભણ ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને 30,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયની કિંમત પણ ગાયના માલિકે રાખેલ છે. મિત્રો, ફરી જણાવી દઉં તો જો તમે એકસાથે 9 ગાય લેવા ઈચ્છતા હોય તો જ આ ગાયની કિંમત 30,000 રૂપિયા છે. અને જો તમે અલગ અલગ ગાય લેવી હોય અથવા તો કે તમને આ ગાય ગમતી હોય તો તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો, એની તમને અલગ રીતે કિંમત એના માલિક જે છે એ કરી આપશે. હવે આ ગાયની વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની જો તમને મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની ગાયની વાત પૂરી થાય છે અને તમે જે ત્રીજા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. એ ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. અને જો મિત્રો તમે બ્રીડિંગ માટે અને દૂધ માટે ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે, કેમ કે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે, યુનિક સિંગ પેટર્ન છે. આગળ વાત કરવામાં આવે તો તમે એની કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. સાથે સાથે મિત્રો લંબાઈની વાત કરવામાં આવે તો લંબાઈ એટલે કે વેલે પૂરી ગાય છે. અને હાઇટની એટલે કે ઊંચાઈની વાત કરવામાં આવે મિત્રો તો ઊંચાઈ પણ આ જે ગાય છે એની પૂરી ઊંચાઈ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો વેતરની વાત કરું મિત્રો તો કે આ જે ગાય છે એનું ત્રીજું વેતર છે અને કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય જે છે એ 8 મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય જે છે એ તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો 30,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. મિત્રો, તમને જાણ કરી એ જ રીતે એકસાથે 9 ગાય લેશો તો એક ગાયની કિંમત 30,000 રૂપિયા. અને જો તમારે પર્સનલી અલગ અલગ ગાય લેવી હોય તો તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવામાં એટલે એ વાત પણ કરી દેવાનો છો. અને જો અલગ અલગ ગાય લેવી હોય તો તમે એની કિંમત અલગ અલગ થશે, એના તમે માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. હવે આ જે ગાય છે એ તમને ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, તમે જે આ ચોથા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. આગળ વાત કરવામાં આવે તો પહેલાં તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય જે છે એની તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. આગળ વાત કરવામાં આવે તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાન કટ જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આ ગાયના માલિકે આપેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ ગાયની જે માહિતી છે એ વાત કરું તો બીજું વેતર છે ગાયને અને 7.5 મહિનાની એટલે કે 7.5 મહિનાની જે ગાય જે છે એ ગાભણ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો આંચળ વિશે તો આ જે ગાય છે એ 3 આંચળ છે ગાયને, એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે મિત્રો આ ગાયની તમને જણાવવામાં આવે તો 30,000 રૂપિયા જેમ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. અને જો મિત્રો તમને ફરી એક વખત કહી દઉં તો જો તમે એકસાથે બધી ગાયો લેતા હોય તો જ 30,000 રૂપિયા કિંમત છે અને જો એક એક ગાય લેતા હોય તો અલગ અલગ કિંમત થશે. એ તમે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ત્યાંથી તમે આ કિંમત જાણી શકો છો અથવા તો કોઈ પણ ગાય ગમતી હોય ને એક જ ગાય લેવી હોય તો વધારે માહિતી તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ચોથા નંબર ઉપર ગાયની વાત પૂરી કરીએ અને પાંચમા નંબર ઉપર જે ગાય જે છે એની વાત ચાલુ કરીએ તો તમે આ જે ગાય જે છે એની તમને વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની તમે પહેલાં તો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે આ જે ગાય છે એની તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે તમે ગાયની ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયને બીજું વેતર છે અને 7.5 મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો જો તમે આ ગાય ગમતી હોય, લેવી હોય તો જ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરજો. ખોટા ફોન કરી અને ગાયના માલિકને હેરાન ન કરતા. કિંમત વિશે વાત કરવામાં આવે તો 30,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે મિત્રો. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જો મિત્રો તમારે પણ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં જોઈન કરવાનો મેસેજ અથવા તો કે ગ્રુપમાં એડ કરવાનો મેસેજ કરી શકો છો. અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન કરી દેશું.
હવે મિત્રો, તમે જે આ છઠ્ઠા નંબર ઉપર જે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચવા આવેલ છે. ગીર ગાયની મિત્રો તમને વાત કરવામાં આવે તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. સાથે સાથે સિંગ પેટર્ન, કાનકટ, હાઇટ, એની અડર ક્વોલિટી, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો મિત્રો. હવે આ ગાય જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એને વેતરની વાત કરું મિત્રો તો કે આ જે ગાય છે એનું ત્રીજું વેતર છે. અને આ ગાયની તમને કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરવામાં આવે મિત્રો તો કે 3.5 મહિનાની આ જે ગાય જે છે એ ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાયની કિંમત વિશે જણાવવામાં આવે તો 30,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. અને મિત્રો, એકસાથે 9 ગાય લેતા હોય તો જ 30,000 રૂપિયા કિંમત છે, નકર એક એકની કિંમત અલગ અલગ રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આજે ગાય છે છઠ્ઠા નંબર ઉપરની એ ગાયની વાત પૂરી થઈ છે. હવે સાતમા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ સાતમા નંબર ઉપરની જે ગાય જે છે એ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. સિંગ પેટર્નને પણ બહુ સારી છે મિત્રો, યુનિક સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ગાયની ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો અને વેલે પણ પૂરી લાંબી છે. અને મિત્રો, હાઇટને એટલે કે હાઇટ ઊંચાઈની વાત કરવામાં આવે તો ઊંચાઈ પણ બહુ સારી છે. હવે મિત્રો, આ જે ગાય જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એને વેતરની વાત કરવામાં આવે તો ચોથું વેતર છે ગાયનું અને 8.5 મહિનાની ગાભણ છે, 8.5 મહિના જેવું ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આચરની વાત કરવામાં આવે તો 3 આચર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 30,000 રૂપિયા જે કિંમત જે છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. મિત્રો, તમને ફરી એક વખત કહી દઉં, 1થી 9 ગાય જો તમારે લેવી હોય તો જ એક ગાયની કિંમત 30,000 રૂપિયા રાખેલ છે. નકર જો મિત્રો તમે અલગ અલગ ગાયની માહિતી અને અલગ અલગ કિંમત રાખેલી છે ગાયના માલિકે, એટલે કે જો તમે એક એક લ્યો તો કિંમત અલગ અલગ થશે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે મિત્રો આઠમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે કાનકટ જોઈ શકો છો અને આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો અને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. અને આગળ વાત કરવામાં આવે મિત્રો તો સફેદ ટીલા પણ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયને બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો આ જે ગાય છે 3.5 મહિનાની ગાભણ થઈ ગયેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ગાયની કિંમત વિશે જણાવવામાં આવે તો 30,000 રૂપિયા તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાયું છે. અને જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો જે છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો એના પછી જે તમે આ માકડા ટાઈપ કલરની જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ નવમા નંબર ઉપરની વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. અને મિત્રો આ જે ગાય છે એ તમને વેલે પણ પૂરી લાંબી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો એની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે અને એની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ ગાય છે. નીચે શું છે એ વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે નીચે સુંદર મજાની વાછરડી છે. હવે મિત્રો આ જે ગાય છે એને દૂધની વાત કરવામાં આવે, મિલ્કની વાત કરવામાં આવે તો 3 લીટર જેટલું આ ગાય મિલ્ક આપે છે. હવે આ ગાયની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો 20,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે.
હવે મિત્રો, આજે ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો, કિંમત તમને દર વખતે જણાવું છું એ જ રીતે 1થી 9 ગાય લેશો તો જ આ રીતની કિંમત હું બોલ્યો છું એ આપેલ છે, એ જ રાખેલ છે. નકર પછી જો તમે અલગ અલગ ગાય લેશો તો અલગ અલગ કિંમત થશે એમ ગાયના માલિકોનું કહેવાનું છે. હવે મિત્રો, જો તમારે પણ પશુ વેચાવવું હોય ને અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.